નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન એક એવું જીવન છે કે જો તમારામાં આવડત નથી, તમે કોઈની પર પ્રભાવ નથી પાડી શકતા, કોઈને મનાવી નથી શકતા, કોઈને કન્વિન્સ નથી કરી શકતા, તમે સેલ્સમેન છો તો માલ વેચી નથી શકતા, દુકાન લઈને બેઠા છો તો તમે સામેના ગ્રાહકને પ્રભાવિત નથી કરી શકતા, ત્યારે આપણને એમ થાય કે ભાઈ મારી પાસે આટલી સરસ દુકાન, મોકાની જગ્યા છે, મારો માલ કેમ વેચાતો નથી? તમારા વ્યક્તિત્વમાં ખામી છે તો શું કરશો? અને ત્યારે કયો ગ્રહ નબળો પડ્યો ભાઈ, એની જાણકારી આપણી પાસે નથી હોતી. એના માટે આપણે કંઈક કંઈક પેલા દોરા ધાગા કરાવવા ચાલ્યા જઈએ છીએ અને કંઈક એવું લઈ આવીએ છીએ કે ભાઈ મૂકીશ એટલે મારી દુકાન ચાલુ થાય. કંઈ નથી ચાલવાનું, એનાથી કોઈ ફાયદો થવાનો પણ નથી. જ્યારે આવી પરિસ્થિતિ આવીને ત્યારે તમારે તમારી કુંડળી ખોલવાની, એમાં સૂર્યનું સ્થાન જોવાનું. જ્યારે સૂર્ય નબળો પડે ત્યારે તમે તમારા વ્યક્તિત્વમાં રહેલું તેજ, પ્રભાવ, આ બધી વસ્તુને ગુમાવી દો છો. સૂર્ય સૂર્ય એ સાક્ષાત દેવ છે, જેને આપણે રોજ સવારે જોઈએ છે. અને સૂર્ય જો બ્રહ્માંડમાં પ્રગટ ન થાય તો બ્રહ્માંડ જ ન ચાલે. આજે ખબર જ નથી, લોકો કરોડો વર્ષોની વાત કરે છે પણ એની કોઈ ગણતરી છે નહીં કેટલા કરોડો વર્ષથી સૂર્ય સાક્ષાત આપણે જીવન આપી રહ્યા છે. તો મિત્રો, આવો સૂર્ય આવો સૂર્ય જ્યારે નબળો પડે આપણા જીવનમાં, આપણી કુંડળીમાં, આપણા ભાગ્યમાં, તો કયા ઉપાય કરવા જોઈએ? તો આજે છે ને આપણે સ્થાન વાઇઝ ઉપાય સમજીએ. પહેલા સ્થાનમાં સૂર્ય છે અને આવી પરિસ્થિતિ ઊભી થઈ તો આપણે શું કરવું જોઈએ? સૂર્ય પહેલા સ્થાનમાં હોય ને તો એવા માણસે સદાચારી બનવું જોઈએ, ક્યારે ખોટા કામમાં સામેલ ન થવું. નવા માણસે પોતાના ઘરના છેવટના ભાગમાં એક નાની અંધારી ઓરડી બનાવી રાખવી જોઈએ. આજના જમાનામાં કહીએ તો સ્ટોર રૂમ, ઘરમાં સ્ટોર રૂમ હોવો જોઈએ તો જીવનમાં સફળતા મળે. આવા માણસે સૂર્યના આશીર્વાદ લેવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. અને પહેલા સ્થાનમાં સૂર્ય ઉચ્ચના કહેવાય છે અને એનું સારામાં સારું પરિણામ મળે છે. પણ જો ન મળતું હોય તો આટલી નાની બે ત્રણ બાબત મેં જે કીધી ને એને જીવનમાં જોડી લેજો. બીજા ભાવમાં સૂર્ય, બીજા ભાવમાં સૂર્ય એટલે દુશ્મનના ઘરમાં સૂર્ય, શુક્રના સ્થાનમાં સૂર્ય આવ્યા. શુક્ર સૂર્યના દુશ્મન છે.
તો અહીંયા દુશ્મન ઘરમાં બેઠેલો surya આપણને સારો પ્રભાવ નથી આપતો. તો આવા માણસે પહેલાંના જમાનામાં હેન્ડપંપ ચાલતો તો એ લોકો હેન્ડપંપ લગાવતા, એનાથી ફાયદો થતો. બીજા સ્થાનમાં વૃષભમાં chandra ઉચ્ચનો થાય એટલે આપણે હેન્ડપંપની સાથે સૂર્યના ફળને જોયું. આવા માણસે મફતના કોઈ વસ્તુ સ્વીકારવી જ ન જોઈએ. આવા માણસે ચાંદી, ચોખા, દૂધ અને ચંદ્રથી જોડાયેલી વસ્તુ દાનમાં લેવી નહીં, આપી શકાય, લેવાય નહીં. આવા માણસે સદાચારી જીવન જીવવું જોઈએ અને આવા માણસે નારિયેલનું તેલ એટલે કે કોપરેલ અને અખરોટ પોતાની માને આપવા જોઈએ. આટલા નાના ઉપાયથી બીજા સ્થાનના સૂર્યનું સારામાં સારું ફળ મળે અને તમે સામેના માણસ પર પ્રભાવ પાડવાને લાયક બની જાઓ. ત્રીજા સ્થાનમાં surya હોય તો સદાચારી તો રહેવું જ જોઈએ, સાથે સાથે મા, દાદી, નાની આવા પાત્રની સેવા અને બેન બેટીઓની સેવા અવશ્ય કરવી જોઈએ. ચોથા ભાવમાં surya છે તો આવા માણસે ખાસ સૌથી પહેલાં surya નમસ્કાર કરવા જોઈએ અને આંધળાને જમાડવું જોઈએ. આંધળાને ભોજન કરાવો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. આવા માણસે માંસ મદિરાનું સેવન નહીં કરવું જોઈએ અને તાંબાનો કાણાવાળો સિક્કો ખાખી કલરના દોરામાં બાંધીને ગળામાં પહેરવો જોઈએ તો આવો માણસ પ્રભાવશાળી બની શકે, સામેના માણસને કન્વિન્સ કરી શકે, પોતાનું ધારેલું કામ કરાવી શકે. પાંચમા ભાવમાં surya હોય ને ત્યારે થોડીક વધારે પરેજી પાળવી પડે, કારણ કે પોતાના ઘરમાં બેઠા. આવા માણસે ક્યારે જુઠ્ઠું ન બોલવું જોઈએ અને મનમાં કોઈના માટે ખોટો વિચાર ક્યારે પણ લાવવો નહીં. કોઈને વચન આપ્યું છે તો તેનું પાલન કરવું જોઈએ અને જૂના જે આપણા કૌટુંબિક રીત રિવાજો હોય એનું પાલન કરવું જોઈએ અને પાળવા જોઈએ. આવા માણસે લાલ મોળાના વાંદરાને ખાવાનું ખવડાવવું જોઈએ. વાંદરો સૂર્યનું જાનવર છે. અને સામાજિક ત્રણ કૂતરા જેને આપણે કહીએ છીએ એની સેવા કરવી જોઈએ. કોણ કોણ? સાળો, જમાઈ અને ભાણેજ. છઠ્ઠા ભાવમાં surya, વાંદરાને ઘઉં ગોળમાંથી બનેલું ભોજન ખવડાવવું જોઈએ. ઉધઈ, ઉધઈનો રાફડો હોય ને ત્યાં સાત અનાજનો લોટ ભેગો કરીને છાંટવો જોઈએ. આ સાત અનાજનો લોટ જો ઉધઈ ખાય છે તો તમને છઠ્ઠા સ્થાનના સૂર્યમાં ફાયદો મળે. છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન અને રોગ માણસને ઉધઈની જેમ કોતરી ખાય છે. ખ્યાલ આવ્યો?
તો આ વસ્તુ અહીંયાથી પણ સારી આપણે કરી શકીએ. નદીનું પાણી અથવા ચાંદી આપણા પોતાના ઘરમાં કાયમ રાખવી જોઈએ. માતા, દાદી, નાની આવા સ્ત્રી પાત્રોના પગ ધોવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ અને ચાંદીનો ચોરસ સિક્કો તમારા ઘરની જમીનમાં દબાવવો જોઈએ. હવે જોઈએ સાતમા ભાવમાં. સાતમા ભાવમાં સૂર્ય નીચ થાય છે, તો આવા લોકોએ તાંબાના ચોરસ ટુકડા લેવા જોઈએ સાત. રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ. રાતની રસોઈ પૂરી થઈ જાય તો દૂધના બે છાંટા મારીને પછી ગેસ બંધ કરવો જોઈએ અને આ ગેસ બંધ કર્યા પછી એ ચૂલાનો ઉપયોગ બીજે દિવસે સવાર સુધી કરવો નહીં. બાજુનો ચૂલો સળગાવાય, આ ચૂલો નહીં સળગાવવાનો. કાળી પણ શિંગડા વગરની ગાયની સેવા તમને મોટી રાહત આપે. અને કોઈ પણ કામની શરૂઆત મીઠું ખાઈ પાણી પીને પછી કરવી જોઈએ. અને જે લોકોને ત્યાં ચૂલા ચાલતા હોય ને, જે લોકો ચૂલા પર રસોઈ કરતા હોય, એવા લોકોએ આ ચૂલા પર રસોઈ બની જાય ને પછી એમાં એક નાનો ટુકડો રોટલીનો ચૂલામાં નાખી દેવો જોઈએ. ગેસ પર કે પ્રાઇમસ પર તો શક્ય નથી, પણ જેને ત્યાં ચૂલા ચાલતા હોય તે આ જો કરે તો પણ એને સૂર્યનું સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. અષ્ટમ અષ્ટમ ભાવ, આઠમા ભાવમાં સૂર્ય છે તો આઠમો ભાવ મોતનો ભાવ, બરાબર, આપણા આયુષ્યનું સ્થાન. આવા માણસે ક્યારે પણ દક્ષિણમુખી ઘરમાં રહેવું ન જોઈએ. સફેદ ગાય પાળી શકાય, હંમેશા સદાચારી જીવન જીવવું જોઈએ. આવા માણસે સસુરાલમાં રહેવું નહીં જોઈએ. એકાદ દિવસ ટેમ્પરરી જાઓ ને આવો એ વાત જુદી છે, પણ આવો માણસ જો ઘર જમાઈ બનીને રહે તો ન ચાલે. મોટા ભાઈની, માતાની અને ગાયની સેવા આવા માણસે કરવી જોઈએ. હવે નવમા ભાવમાં સૂર્ય, આવા માણસે પિત્તલના વાસણમાં જમવું જોઈએ, રસોઈ બનાવવી જોઈએ. ચાંદી, ચોખા, દૂધ આવી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. અને આવા માણસે બહુ ક્રૂરતા પણ નહીં કરવી જોઈએ અને વધુ પડતી નરમી પણ ન રાખવી જોઈએ. હવે દસમા ભાવનો સૂર્ય, દસમા ભાવમાં જ્યારે પણ સૂર્ય આવે છે ને ત્યારે આપણા નસીબને એ અટકાવે. તો આવા માણસે લાઇટ કલરની ટોપી માથા પર પહેરવી જોઈએ, કાળી ભૂરી નહીં ચાલશે, ધ્યાન રાખજો. તમારા બાપ દાદાનું મકાન હોય ત્યાં તમે પાણીનો નળ લગાવી શકો, હેન્ડપંપ લગાવી શકો. અને પેલી બ્રાઉન જેવી ભેંસ હોય, ખબર, મટમેલી, આમ એકદમ કાળી ભૂખરી નહીં હોય પણ સહેજ ડાર્ક બ્રાઉન જેવી ભેંસ હોય, એવી ભેંસની સેવા કરે તો ફાયદો થાય. હવે અગિયારમા ભાવમાં સૂર્ય હોય તો આવા માણસે ક્યારે માછલીનું સેવન ન કરવું જોઈએ અને માછલી પકડવી પણ ન જોઈએ. માછલી શનિનું જાનવર છે, અગિયારમો ભાવ શનિનો ભાવ છે. આવા માણસે ક્યારે જુઠ્ઠું ન બોલવું, જેટલું જુઠ્ઠું બોલશે એટલું નુકસાન થશે. અને કોઈ કસાઈ બકરો કાપવા માટે લઈ આવ્યો હોય તો એની પાસેથી પૈસા આપીને આ બકરાને લઈને છોડાવવો જોઈએ. આનાથી પણ બહુ મોટો ફાયદો થાય. આ જીવદયાનો નિયમ જૈન લોકોમાં બહુ મોટો છે. અને આવા માણસે છે ને અગિયાર દિવસ કંદમૂળ માથા તરફ મૂકીને સૂવું જોઈએ અને સવારે એ કંદમૂળ નજીકના કોઈ મંદિરમાં દાન કરવું જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપને છેલ્લો ભાવ, બારમો ભાવ. બારમા ભાવમાં સૂર્ય હોય તો શું કરવું? આવા માણસો છે ને યંત્રથી ચાલતી કોઈ પણ ફેક્ટરી કે એવી વસ્તુઓ જીવનમાં જોડવી ન જોઈએ. યંત્રનો ઉપયોગ આ માણસો માટે સારો ન હોય, એટલે યંત્રથી પૈસા પણ ન મળે ને તમે યંત્ર ચલાવો તો એનાથી નુકસાન જ થાય. તો યંત્રથી દૂર, પેચિયા પાનાથી કોઈ કામ નહીં કરવું. અને આવા માણસે ઘરમાં અગ્નિ રાખવો જોઈએ. અગ્નિ મતલબ એક નાનો સરખો દીવો અથવા અગરબત્તી કે કોઈ ધૂપસળી કે એવી જે લાંબો સમય ચાલે અને એ પતે તો તમે બીજી પ્રગટાવી શકો. આ વસ્તુ જો તમે જીવનમાં જોડો છો તો ફાયદો થાય અને તમે પ્રભાવશાળી બની શકો, સામેના માણસ પાસે કામ કરાવી શકો, સામેના માણસને પોતાની બધી જ વાત સમજાવી શકો અને એનાથી તમે વેપાર વધારી શકો, પોતાની આમદની વધારી શકો. હવે જોઈએ આપણે કે ભાઈ જેની પાસે કુંડળી જ નથી એ માણસોએ શું કરવું જોઈએ, તો એના ઉપાય પણ બતાવી જ દઉં છું. તો એ પ્રમાણે કરશો તો જીવનમાં ચોક્કસ એક પ્રભાવશાળી વ્યક્તિત્વ મેળવી શકશો. આવા માણસે હરિવંશ પુરાણ વાંચવું જોઈએ, રવિવારનો ઉપવાસ કરવો જોઈએ. આ દિવસે ગોળ ઘઉં દાન કરવા જોઈએ, તાંબુ દાન કરવું જોઈએ, લાલ વસ્ત્ર દાન કરવું જોઈએ. આવા માણસે સદાચારી બનીને રહેવું જોઈએ, ખોટા કામોથી ખોટા કર્મથી દૂર રહેવું જોઈએ. માણેક પહેરવો જોઈએ અથવા તાંબુ પહેરવું જોઈએ. વહેતા જલમાં તાંબાના સિક્કા તેતાલીસ દિવસ વહાવવા જોઈએ. આવા માણસનું ઘર પૂર્વાભિમુખ હોય તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થાય. આવા માણસો છે ને ક્યારે પણ કોઈ પણ વસ્તુનું બ્લેકમેલિંગ નહીં કરવું જોઈએ, બ્લેક માર્કેટિંગ નહીં કરવું જોઈએ, કાળા બજારથી દૂર રહેવું જોઈએ. અને જો કુંડળીમાં સૂર્ય ઉચ્ચ ન હોય, પહેલા સ્થાનમાં બેઠેલા હોય સૂર્યનારાયણ, તો સૂર્યનું દાન ક્યારે પણ કરવું નહીં. અને આવા માણસોએ સરકારી કર્મચારી સાથે ક્યારે પણ વેરભાવ બનાવવો નહીં. તો મિત્રો આપણા જીવનને સરળ બનાવવા માટે કેટલા બધા સરળ ઉપાયો છે, જો આપણે આપણા જીવનમાં જોડીએ તો ચોક્કસ આપણે આપણા જીવનને એક સરસ આકાર આપી શકીએ, દિશા આપી શકીએ, ઊંચાઈ આપી શકીએ છીએ. બહુ જ સારા પરિણામ આપણે આપણી રીતથી લઈ શકીએ છીએ. તો મિત્રો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.